50 કાઠાની અંદર ત્યાં એક MP તરીકે એક ઉમેદવાર ચૂટાઈ ગયા બેન ગેનીબેન અને એમણે ત્યાં ઉકાર કર્યો તો કે આ ઉમેદવારને એમનો જે કોંગ્રેસનો ઉમેદવાર હતો એને તમે હરાવી જો સી આર પાટીલ એના એ તાકાતને પડકારવાની વાત કરી ત્યારે હું ત્યાં ગયો હતો મેં કહ્યું કે આમાં સી આર પાટીલને કોઈ તાકાત નથી सी आर पाटिल तो एक कार्यकर्ता छे प्रमुख तरीके ने जिम्मेदारी मा छे पण कार्यकर्ताओं ने कयो तो કે આ પ્રકાર સી આર પાટીલે નથી આ પ્રકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો છે અને એને હરાવ જોઈએ જે MP ની સીટ જીતી ગઈ એ બેન પોતાના સીટ ઉપર પોતાના મનગમતાના ઉમેદવાને લાવ્યા પછી પણ એન હારી ગઈ એટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને છળવા નહીં એને જો 600 એને જો 660 એ છોડ છે નહીં અહીંયા પણ કહી ગયા છે પેલા ભાઈ કે આને ખરીદી લો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે હું આપને આહવાન કરું છું કે તમે પરકાર કરો કે ભાઈ દિલ્હી થી આવીને ગયા છો તમારો જે હતો આગલો એને તો તમે સાચવી નહીં શક્યા એ તો આવી ગયો કે આ પાર્ટીમાં ભવિષ્ય નથી એને તો રાજીનામું આપી દીધું પણ આ ભાઈને જીતાડી જો તમારા માં તાકાત હોય તો એવો પડકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આપે આ વાત વાતને ઉશ્કેલે અને આપણા ઉમેદવારને જીતાડવા માટેનો પ્રકલ્પ એ સંકલ્પ સાથે આગળ વધે એ મારી ઈચ્છા છે